પ્રશ્ન વાત કરીએ. તમે સૌ જાણો છો કે હાલમાં શાળાઓની અંદર ક્યારેક આપણે આરટીઈ મુજબ જ્યારે એડમિશન લેવાની વાત કરીએ, છેલ્લા ઘણા વર્ષથી સરકારની આ એક સારી યોજના છે કે જેને કારણે બાળકોને આરટીઈ એક્ટ મુજબ પ્રાઇવેટ શાળાઓમાં અથવા અથવા તો આ રીતે એને એડમિશન મળે છે. પણ એમાં આરટીઈના બહુ જ સરસ મજાના રૂલ એ આપ્યા છે. તો એ અંતર્ગત ક્યારેક એડમિશન રિલેટેડ ક્વેશ્ચન આવે તો આ પ્રશ્ન આપણે જોઈએ છીએ કે પ્રવેશ સમયે બાળકની તપાસ કે કસોટી બદલ લેવા બદલ આરટીઈ બે હજાર નવની જોગવાઈ મુજબ શાળાને પ્રથમ વખત કેટલા રૂપિયાના દંડની જોગવાઈ કરી છે? એટલે કે જો કોઈ શાળા આરટીઈ મુજબ એડમિશન બાળકને આપે છે, પણ છતાં એ શું કરે છે કે કાં તો એની એ પ્રાથમિક કસોટી લે છે, ચેક કરે છે, એન્ટ્રન્સ એક્ઝામ લે છે, આપણે ઇંગ્લિશમાં વાત કરીએ તો, અથવા તો આરટીઈ મુજબ એડમિશન લીધું છે છતાં એ માથાદીઠ એની પાસે ફી પણ લે છે, તો આરટીઈની ગાઈડલાઈન મુજબ એને દંડની જોગવાઈ કરી છે. પણ એમાંય જો એક શબ્દ લખ્યો છે, શું શબ્દ છે? પ્રથમ વખત કેટલા રૂપિયાના દંડની જોગવાઈ થઈ છે. તો આપણે વાત કરીએ કે આરટીઈ બે હજાર નવ મુજબ એની સૌથી પહેલા તો તમને વાત કરું કલમ તેર. કઈ કલમ તેર? આવું પૂછાય તો યાદ રાખવું, કલમ તેરની અંદર છે. કલમ તેર મુજબ એ એક્ટમાં બે વાત થઈ છે કે જો કોઈ વિદ્યાર્થી પાસે માથાદીઠ ફી લેવામાં આવે અને એટલે કે માથાદીઠ ફી લેવાતી નથી, પણ જો કોઈ શાળા દ્વારા માથાદીઠ ફી લેવામાં આવે અને આ કલમનું ઉલ્લંઘન થાય તો એ શાળાને જે ફી લીધી હોય એના દસના ગુણોત્તરમાં દંડ કરવો. દસના ગુણોત્તરમાં દંડ કરવો. આપણો પ્રશ્ન આ નથી, આપણે એ એની સાથે બીજી માહિતી લઈએ છીએ. મારો પ્રશ્ન શું છે કે પ્રવેશ સમયે બાળકની તપાસ કે કસોટી લેવા બદલ, તો બીજી કલમ, આ કલમ તેર મુજબ બીજો મેં એરો કર્યો છે, એમાં આપણે એ લઈએ છીએ કે જો બાળકની એ તપાસ કે કસોટી લે છે તો આ દંડ એને જે થાય છે, પ્રશ્નમાં શું હતું? પ્રથમ વખત, તો પ્રથમ વખત એ શાળાને પચીસ હજાર રૂપિયાનો દંડ થાય. અને જો ફરીથી આ શાળા આવું કરે તો બીજી વખત એને પચાસ હજાર રૂપિયાનો દંડ થાય. ઓકે, સમજી ગયા આખી વાત? પ્રશ્ન શું હતો કે આરટીઈ બે હજાર નવની જોગવાઈ મુજબ શાળાને પ્રથમ વખત, જો અહીં ઉલ્લેખ કર્યો હતો, પ્રથમ વખત કેટલા રૂપિયાનો દંડ થાય? આપણી પાસે ઓપ્શન ચાર હતા, પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર ને પચાસ હજાર. તો તમે સૌ જોઈ શકો છો આપણો જવાબ શું આવશે? પચીસ હજાર રૂપિયાનો દંડ થાય. જો બીજી વખત પૂછ્યું હોય તો શું જવાબ આવે? પચાસ હજાર રૂપિયાનો દંડ થાય. આ કઈ કલમમાં જોગવાઈ છે? કલમ નંબર તેરમાં જોગવાઈ છે. જો આવો પ્રશ્ન પૂછે કે માથાદીઠ ફી લેવામાં આવે તો ક્યાંના ગુણોત્તરમાં દંડ કરવો? તો કે દસના ગુણોત્તરમાં દંડ કરવો. થઈ ગઈ આખી વાત. તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન નંબર એ, પચીસ હજાર રૂપિયાનો એને દંડ કરવામાં આવે છે.